દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂને છુપાવવા માટે અવનવા કિમિયા અપનાવાય છે. સુરતમાં એક બુટલેગરે પોતાના ઘરને જ દારૂનું ગોડાઉન બનાવી દીધું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બુટલેગરે પોતાના જ ઘરમાં જે હાથ નાખો ત્યાંથી દારૂની બાટલી મળે એ રીતે પોતાના ઘરને જ દારૂનો અડ્ડો બનાવી દીધો હતો. પોલીસ આ સમગ્ર દ્રશ્ય જોઈને ચોંકી ઉઠી હતી. દિવસે ને દિવસે બુટલેગરો પણ હાઈટેક થવા લાગ્યા છે. પોલીસને ગંધ પણ ના આવે એવી જગ્યાઓ પર દારૂ સંતાડવાનો ઉપયોગ કરી રહ્યા છે. સુરતમાં એક બુટલેગરના ઘરે પોલીસે રેડ પડતાની સાથે જ પોલીસ પણ ચોંકી ગઈ. ઉધના પોલીસને માહિતી મળી હતી કે પંકજ ધનસુખ રાણા પોતાના ઘરમાં દારૂની બોટલો છુપાવીને રાખે છે. બાતમીના આધારે ઉધના પોલીસ આરોપીના ઘરે પહોંચી હતી અને પંકજના ઘરમાં તપાસ શરૂ કરી હતી. પોલીસે ત્યાં દારૂની એક પણ બોટલ ન મળી. પોલીસે સઘન તપાસ શરૂ કરી. આ વચ્ચે પોલીસની નજર ઘરના દાદર નીચે કબાટની પાછળ રાખેલા બાકોરા પર પડી. બુટલેગર પંકજે ઘરના દાદરની નીચે તેમજ કબાટની પાછળ બાકોરામાં ચોરખાના બનાવી ત્યાં અલગ અલગ બ્રાન્ડની બોટલો સંતાડી રાખી હતી. આ સાથે બિયરની ટીન નંગ 487 મળી આવ્યા હતા, જેની કુલ કિંમત 66,300 રૂપિયા છે. આરોપી પંકજ ઉપર ઉધનામાં 8, નવસારીમાં 5 સહિત ખેરગામ, સચિન, મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. બુટલેગર આરોપી પંકજ ધનસુખની ધરપકડ કરી ગુજરાત નશાબંધી અધિનિયમ 1949, ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017ની કલમ 65A, E 81, 146B મુજબનો ગુનો નોંધાયો છે. આ સાથે આરોપી સ્વરૂપ બિહારી, જે વાપીનો હોય, તેને વોન્ટેડ જાહેર કરાયો છે. Bureau report, Channel Eye Witness.